પ્રેમ સે બોલો. શું જય માતાજી. CODING DECODING. જો કોઈ સાંકેતિક ભાષામાં તુમ કોન સેડને ડોગ્સ આર બાર્કિંગ કહીએ, કોન જી મેપને ડોગ્સ એન્ડ હોર્સિસ કહીએ, મટ ટુમ કી એને ડોંકીઝ આર મેડ કહીએ, તો બાર્કિંગ માટે કયો શબ્દ વપરાયો છે? સિમ્પલ આપણે ત્રણ મેથડ કરી. પહેલાં હરખું એને લીટી, બીજી વખતે ગોળ મીંડું અને ત્રીજી વખતે ચોરસ ખાનું. તો અહીંયા પહેલામાં અને બીજામાં તમે જો સરખું શું છે? કોન કોન. તો સામે શું છે? ડોગ્સ ડોગ્સ, એટલે ડોગ્સનો કોડ થઈ ગયો કોન. પહેલામાં અને છેલ્લામાં જુઓ તો અહીંયા આપ્યું છે TUM તુમ, તો અહીંયા આપ્યું છે TUM તુમ, તો સામે તમને આપ્યું છે આ આર અને આ આર. તો એનો મતલબ કે કોન એટલે ડોગ્સ છે, તુમ એટલે આર છે, તો વધ્યું SAD sad, તો સામે વધ્યું બાર્કિંગ. તો બાર્કિંગનો કોડ શું થયો? બાર્કિંગનો કોડ થયો SAD. પ્રેમ સે બોલો. શું જય માતાજી. CODING DECODING. તો આવો પ્રેમવાળો ટોપિક છે આ. જેટલું તમે આને પ્રેમ આપશો એટલું એ તમને વધારે માર્ક્સ આપશે, અને જેટલા એ તમને વધારે માર્ક્સ આપશે એટલું તમને આજીવન જીવનમાં પ્રેમ મળશે. તો તમે પ્રેમ આપો કોડિંગને, જિંદગી પ્રેમ આપશે તમને, બરાબર? અને થોડુંક થોડુંક મળે તો અમારા માટે વાપરતું રહેવું, મિત્રોને કહેતું રહેવું, મજા આવે છે, જોર મજા આવે છે, તો એ પણ તમારી જેમ મજા લે અને પાસ થાય. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.